Girsomnath જિલ્લામાં નવી રેલવે લાઈન નાખવાના વિવાદ મુદ્દે ખેડૂત આગેવાન અને કલેક્ટર તેમજ રેલવે અધિકારી સાથે બીજી બેઠક યોજાઈ, જેમાં ખેડૂતો જમીન નહીં આપવા મક્કમ જણાયા, જેને લઈ રેલવે વિભાગના તમામ વિકલ્પો પર ચર્ચા કરાઈ. ઉલ્લેખનીય છે કે 2012થી રેલવે લાઈન નવી નાખવાના તંત્રના પ્રયાસોનો ખેડૂતો વિરોધ કરી રહ્યા છે, જેમાં 3 તાલુકાના 19 ગામોને સ્પર્શતી આ સમસ્યા 1100 ખેડૂતોને નુકસાની પહોંચાડી શકે છે.
આ ચોથી વખત અમારે મિટિંગ બોલાવી છે. આજે અમને કલેક્ટર સાહેબ, ડેપ્યુટી કલેક્ટર સાહેબે એવું કીધું કે તમે આ લોકોને નવું સર્વે કરવા દો અને સર્વે કર્યા પછી ક્યાં ક્યાં નુકસાન થાય એ પછી બેઠક કરીએ. એટલે અમે ખેડૂતોને મિટિંગ કરી અને વાત કરશું અને ત્યારબાદ તમને જણાવશું. અમારી માગણી તો એ છે કે જે નેરો ગેજ છે એને બ્રોડ ગેજ બનાવવામાં આવે તો ખેડૂતોને ઓછું નુકસાન થાય છે. આ નવી રેલવેની અંદર 3 તાલુકાના 1100 ખેડૂતો આવે છે, 19 ગામ આવે છે, એમાં 450 ખેડૂતો બિનખાતેદાર થઈ જાય છે.
મુખ્ય મુદ્દો એ છે કે 37 કિલોમીટર્સની બ્રોડ ગેજની ખાસ રેલવે સંપાદન માટે જમીન અમારે સંપાદન કરવાની છે ગવર્મેન્ટે, અને એની ઉપર બ્રોડ ગેજ રેલવે લાઈન થવાની છે. હવે ખેડૂતોનો નિયર અબાઉટ 40 ગામના ખેડૂતો છે, એમના બધાનો પ્રશ્ન એવો છે કે અમારી જમીન જશે તો અમારે હાડમારી ભોગવવી પડશે અને સરકાર એનું પ્રોપર અમને વળતર આપશે કે નહીં. એમને લઈને એક વર્ષ પહેલાં 2થી 3 હજાર લોકોએ અહીંયા, ખેડૂતોએ અહીંયા બી આવી ગયા હતા. હવે આજે એમનું થોડુંક પોઝિટિવ એવું નિવારણ આવેલું એવું લાગે છે. રેલવેમાંથી ચીફ એન્જિનિયર તુષાર સાહેબ આવેલા હતા અને આપણા પ્રતિનિધિત્વ પણ આવેલા હતા ખેડૂતોના. એમને ફર્સ્ટ ટાઈમ આજે ફેસ ટુ ફેસ એવી મિટિંગ કરી અને અમને એવું હજી હવે લાગે છે, હાલાકી આ પ્રતિનિધિઓએ એવું કીધું કે બધા ખેડૂતો સાથે ઇન્ડિવિજ્યુઅલી, કારણ કે 3 તાલુકામાં આવવાના છે એટલે બધા પોતપોતાની રીતના વાત કરશે અને શું આગળ સર્વે થવા દેવો કે નહીં એની ચર્ચા થશે.